અહીંયા શરત નથી, પણ આપણે શરત રાખીએ છીએ એટલે પ્રેમ નથી. બધા કહેતા આમ લગ્ન પહેલા તો તમે બહુ સારા હતા, પણ લગ્ન પછી તમે બદલાઈ ગયા. પણ લગ્ન પછી ત્યાં શરતો કેટલી બધી મૂકી એટલે પ્રેમ જતો રહ્યો. કેટલા બધા ડાયવોર્સના રેશિયો વધી ગયા, તમે જુઓ તો ખરા. We try to show that we are perfect and complete, but we are not. We have to accept it that we are incomplete. I am not perfect. પણ જે કોર્ટશીપનો પીરિયડ છે એની અંદર વી ટ્રાય ટુ શો કે હા, હું તારા હથેળીમાં ચાંદ પણ લાવીને આપી દઉં, તું અવાજ તો કર. એટલું બધું કરીએ ને પછી જ્યારે ચાલુ થાય, આહા, એક વાર બસ ફેરા ફરાઈ ગયા. યાદ રાખજો, બોલીવુડે આપણા સંસ્કારનું અધપતન કર્યું છે. ફેરા ચાર જ હોય, સાત નહીં. સાત તો પગલા હોય જે જોડે ચાલવાના છે, પણ એ પણ પગલા નથી, એ સપ્ત પ્રતિજ્ઞાઓ છે. એકબીજાને સાથે કેમ રહેવું, એ કમ્પેનિયનશીપ કેવી રીતે ફૂલફિલ કરવી એની એ પ્રતિજ્ઞાઓ છે. પણ એ પરસ્પર હોય. હા, સમય પ્રમાણે બદલવી હોય તો તમે બદલાવી શકો છો, પણ એ જે કમ્પેનિયનશીપ કેમ નિભાવવી. ઘણા તમે જોજો, વડીલો તમે જોયા હોય તો ઘણા વડીલોમાં એવું છે, એક જાય ને એટલે બીજું તરત ખરી પડે, કાં તો ધીરું પડી જાય અને થોડા વખતમાં એ પણ. અત્યારે આપણે બે દાડા જોડે નથી રહી શકતા, ખમી નહીં શકતા એકબીજાને 2 કલાક નહીં. કોરોનામાં તો કેવું થઈ ગયું, એ તમે કામે જાઓ, ઘરમાં મારા માથે ના બેસો, જ્યાં જવું હોય ત્યાં જાઓ, પણ મારા માથે ના બેસો. આપણે કોઈને ખમી જ નથી શકતા. અમુક વારથી વધારે તમે જોજો કોઈની જોડે આપણે રહી જ નથી શકતા. સતત થોડી વાર થાય એટલે આપણને તરત બીજું કંઈક જોઈએ, નવું જોઈએ. આ તો કે બસ જોઈ લીધું, પતી ગયું, that's it, now something new, someone new.
રોજ નહીં, હર ઘડીએ આપણને કંઈક જો નવું જોઈએ છે તો ક્યાંથી બધું ટકે? કારણ કે એકમાં ચિત્ત જ નથી, જે છે એનું એક્સેપ્ટન્સ નથી, સ્વીકાર નથી. ઘણી બધી ભાવનાઓ છે, વિભાવનાઓ છે જે આપણે પરસ્પર કેળવવાની હોય છે. અને બાકી જે કંઈ પણ દેખાય છે કે ટકેલું છે એ ટકાવેલું છે માટે બેમાંથી એક જણે, બે હાથે તો તાળી નથી જ વાગી રહી. અને આપણે જ જવાબદાર છીએ, કારણ કે ખરાબ લાગે, ખોટું લાગે તો માફ કરજો, પણ આપણે જ જો જાહેરમાં પરસ્પરનું એકબીજાનું આદર, સત્કાર, પ્રેમ, સન્માન નથી જાળવતા, ત્યાંથી આ બધી શરૂઆત થઈ છે કે અત્યારે જેને ગૃહસ્થાશ્રમ કહેવાય નામની એક સંસ્થા, સોસાયટી, એ બધું પડી ભાંગી રહ્યું છે. અને એ બધાનું કારણ આપણે એકબીજાનો આદર, સ્વીકાર.